અલે એ, અલે એ, હું થયું લે? અલે એ, અલે હું થયું લે?
અલા આજે કાપી નાખું.
પણ થયું હું?
એને ના કરવાનું એ કર્યું હો.
શું કર્યું પણ?
એને આજ મારા કુટુંબ વચ્ચે નેચું ભોડું કરવા કોમ કર્યું ને.
પણ એવું તો શું કર્યું લે? એ આ તો કાપી દેવાની વાત કરે લે. બધાને ક્યાં બોલાવવા પડશે, આ તો કેવું પડશે, આ તો ના ચાલે.
ના ના, આપડે શું બધું હોય, આપડે હાલ ગણો પાછું જતું રહેવાનું હોય ને. હા, આપડે ખાલી ખોટો કેમ બેસી રહેવું.
અલે દેવભા, એટલે ગજબ થઈ ગયો.
શું થયું?
ફોન મેલો, ફોન મેલો. આપણા કિશુભા નહીં, એમના છોકરાને કાપવા દોડ્યા હા જગન.
શાનું ગજબ થયો? હા, ચા
એટલે ખબર નહીં કોક કહેતા કે કાપી ગાડું કાપી ગાડું એમ જ કરતા હતા નકરું.
અલા હેજી હેજી ઊંધો કરો બેઠા હારા.
હા તો નક્કી કોક કર્યું છોકરાને, કઈ એમને તો ના કે કિશુભા કાપવાનું હોય તું.
એટલે તમે પણ ચોકન જાય બધાને શું કર્યું?
એ ગઢવાડે નેરીએ દોડ્યા બે જણા.
એટલે શું થયું શું થયું?
એ તો મને નહીં ખબર, મેં તો ખાલી ડોહાન પકડે તરત મને કીધું કિશુભા કે મને કે આ તમે કે કાપી ગાડું કાપી ગાડું છોકરા કે ગામનું કે આપણે કે કુટુંબનું કે નાક કાપીને એટલો જ વાત કરતો હતો.
એટલે જગન ધોરતો ધોરતો ધોરાયો.
ઓ દોડાયો અને પાસે ને પાસે દોડાયો, કાચ કાપી કાઢશે નકા આપણે.
એટલે આ ઊંધું કરો બેઠા, હવે શું કરશું?
હા આ જવું પડશે આપણે અહીં, ન કાપી કાઢશે.
એટલે ડખો કરે ને અમને પણ છે કારણ ત્યારે ધોરા.
એ મને શું ખબર, કારણ તો અમે તો તમે કહેવાય તો આપણે જી એડો છોડાવીએ ને.
હવે આપડે એકલા એકલા ના જવાય.
એટલે જઈ જઈ એડો જલ્દી કરો તાન
ના ના, આપડે એકલા ના જવાય બુડો.
તાનું કરવું હોય
આ તો આપણે જાતે જાતે કાપી નાખ્યો હોય તો સીધો આપણું નામ આવે કે તમે તમારો કોઈ.
એ તો વાત સાચી છે, તો કોકને લઈ જવું એમ
મારો આગેવાનને ફોન કરીએ.
હા કરો જલ્દી.
હલો, હા બોલો.
હલો જોડભા, બુડો ગજબ થઈ ગયો આપડે તો આખા ગામમાં. શું
શું થયું એમ તો કહો,
શું વાત કરું બુડો તમારી, યાર ગજબ થઈ ગયો.
શું થયું એમ તો કહો. પણ
એટલે બુડો શું કહો, આપડે આજે આખા વામમાં જ આપણે કીધું ઓછું થવાનું હાલત.
શું કહો લ્યા, કોણ સુથાણ એમ તો કહો.
એટલે કિશુભા ને એમના છોકરા મારા ધોરાય પાર ને પાર જો ધોરાય તો તમે જો તો ગામ વચ્ચે.
તમ દ્વારા એમ તો કહો, શું થયું તું?
હવે તો અમારે ખબર નહીં, પણ એરા લઈને આપણે સંજુભા વાત લઈને આયા.
તમે ચોકન ઉભા હો, તમે ચોકન હો? એ મારા પાસે દોડા હતા, તમે ચોકન હતા?
અમે તો ઘરે જ છીએ.
હા, તમે જો, હું મંગુ ભાન લઈને આવું.
હા હાલો તો અમે હવે કઢવાડે નેરી જઈએ. એટલે કઢવાડે નેરી જઈએ, તમે એકના જ આવજો ફટાફટ લઈને.
હા જલ્દી ફોન મેલો, જલ્દી જવું પડશે.
એ હા હાલો
એડો ને પેલો ડોહો મારી કાઢશે. જલ્દી કરો.
હાલો ફટાફટ કરો.
હા,
પોણી ડબરું આવી રહ્યું હો, ગામનો વિકાસ થયો.
ના મંગુભા, શું કરો?
હા બોલો ને. એટલે મોટું તો
ત્યાં ગોમમાં ગજબ થઈ ગયો, તમે મોટા તો હોલો.
પણ હું થયો ગજબ?
હા, કેમ હું થયું તમને ખબર જ નહીં?
હા, મને તો કોઈ ખબર નહીં. હાલ આવશે તમે એમ મોટું ધોતો તો ચકલી ચઈ નાખી જોજો.
તકલીફ તો હાલ નાખી. હું શું કહું તમને, કોઈક રાવનામ સિંહન ઠપકો છે ને તાણે તમને ખબર પડશે.
હમ પણ હું થયું એમ તો કહો.
આયરા કિશુભા રહ્યા ને, અહીંયા છોકરાને મારવા દોડ્યા.
ચા ના
હાલ જ ક્યાં ફોન આવ્યો તો.
એવું તેમાં મને ચમ ઠપકો હાલ છે?
હોવે. હા, હવે એ મારી નાખશે તો ઠપકો તો તમને જ આલશે ને.
હા, એટલે મેં એવું કર્યું તો મને ઠપકો હાલે કહેજો.
તમે રામ રામ જો તો તમને જ આલે ને ઠપકો.
મેં જો મારો દોડાયા,
પણ આપણે અહીંયા પેલી તો કરવું પડશે ને, જાવું તો પડશે ને કન.
જાવું તો પડશે જ ને.
હા હા, તો હેડો તાન જઈએ.
હોવે જ ને. લડચી સાઈડ ગયા પણ ખબર ફોન એવું તમે કોને કીધું?
હા, એ કઠવાડિયા નેરે બાજુ જ્યાં, આપણે આમ જઈએ. હા, તને કીધું ફોન આવ્યો તો મારા.
હા, ફોન આવ્યો તો કટવાણી નાડી સાહેબ દોડે લેડો તાની સાઈડ લેડો દોડો ને.
ઓહો ઓહો ઓહો, ચાલો.
ભલે વધી ગયા હમણાં ખેતરમાં આવતું નહીં, સીધડો વધી ગયો, કપાઈ દેવો પડશે.
એ શેઠા કાકા બચાવો, બચાવો, કાકો કાકો ભાઈ નાખશે મને, કાકો ભાઈ
લે તમે દોડો હો લ્યા. લે શું લે કીધું બા?
ઓમાય ઓમાય
નાખશે.
તમે તમે મારો હો.
આ તો ના મેલો, મારું ભોંડું નેચું કરાયું કુટુંબ વચ્ચે.
લે તમે લે મારી નાખો લે.
આ તો તારા ઘેરા ઘેરા કરતા કરી નાખું છું, જો ખાલી.
લે ના લે, મતલબ આને ગજબ કરશે, ઉભા રહો.
કાકા એ તો દોડાય દોડાય ફાડી નાખ્યો. હવે એક જ વસ્તુ કરવું પડશે, આની ઉપર ચડી જવું પડશે.
કેટલી જોઈનું ओ तानी बंदर झाड़ पे चढ़ के बैठ गया। रुक तुम
અલે ઉઠી લે,
તમે કેમ
અલે,
દોડો પણ લે જુઓ તો ખરા.
તમે
અલે ઝાડમાં પગ ફસાઈ ગયો આમાં.
તમે કેમ દોડો?
અલે પેલા કિશુભાઈ છોકરા મારવો તો તમે જોયા?
એટલે કીધું બા તો જઈએ છોકરાને મારવા.
અલે એ અલે મરી તો ઉભા તો ને જલ્દી.
અરે અરે જલ્દી કરો, પેલા મારી નાખશે હમણાં.
અલે હો વાત સાચી છે, જલ્દી હો. એટલે ભોળો જલ્દી.
અરે જબર થાય કે મોટો ફોન આન કો નહોતું કરશો કોક.
લે મા પેલા કિશુભા મારી.
बंदर नीचे उतर तो
શું કરો ને?
आज ये वाला काप लिया हुआ ना मिल जाए
ના
પણ હું થયું
મારું કુટુંબ વચ્ચે ભોડું નેચું કરે હું તું નેચો ઉતર હેડ
હું કર્યું?
તમારે
નેચો ઉતર, આ તને કાપી નાખું લે.
આમાં કાઈ છોકરા, આમાં
મારે નહીં કરું કાકા.
એ છોકરા,
કાઈ.
ના, મને મારી નાખી.
પણ હું કર્યું તો કો.
નેચો ઉતર તો.
ના
અલા તારા કાકા તાકા તમે ને ઉભા ને છે તને કાપી કાઢે એમ તો.
ના, તમે તો કશું ના કરી કો.
અબે બંદર નીચે ઉતર ને યાર,
ના
પણ એ કિશુભા, હું
નીચે ઉતર.
એ તમે ડાયલોગ બાજી બંધ કરો ને તમારી.
થયું? પણ હું થયું લે?
અહીંયા ડાયલોગ મારે અહીંયા કુટુંબ વચ્ચે વાને નેચો ભૂલું કરે. નેચો ઉતાર, તું નેચો ઉતાર.
પણ હું થયું એમ તો કહો. અરે આ યાર પથારી
એ
તમે યાર
પૂરો.
એ નહીં જોડા
છોડો ને યાર, છોડો લે
એ વાત તો
લે
હોન.
આપણો લે પેલા પૂરી ઉઠી તો કો.
અરે મારું કુટુંબ વચ્ચે ફોન નેચો કરાયું હોન.
પણ તે ના બોલું નતું.
તો કોણ નેતું કરાવ્યું? હવે સીધું તો હા આટલું.
અરે નેચો ઉતાર બેન.
ને એ ભાઈ ઉતારી અમે ગળાવ સીમો.
ઉતારીએ બધું.
બાકી કોઈ નહીં કરો, બાકી નેચો ઉતરી જા.
એ નહીં પેલા એ બાટી આવશે, બાટી આવશે.
બાકી હા કોઈ ને તમે બધા આગળ.
હા કાલે
હા પણ તમે
એટલે નહીં અમાર મેટર થઈ જાહો.
હવે કિશુભા
નેચો ઉતાર, નેચો ઉતાર.
પણ હું થયું એમ તો કહો. ચેન તમ હું તમે મારા જોરા ને પા.
હું કહું પેલા મને નેચો ઉતારો.
પણ કારણ તો કો.
કારણ કહું પેલા મને નેચો ઉતારો.
એ ઉતારી
તને
એ તો ઉતારીએ તો ઉતારીએ.
ઉતારીએ ઉતારીએ ઉતારીએ.
ઉતારો, નેચો ઉતારો,
એ તો હું કર્યું લે?
મેં કશું નહીં કર્યું.
એ પેલા
નેચો ઉતારો, હાણો નેચો ઉતારો તો નેચો
અલા તી તો
તમે હાખો ને આ
ઉતાર.
એટલે હા ખોરે ઘડી.
હા મારો હુકે હેરાન કરો.
મને નેચો ઉતારો યાર. અરે આ તો એને કાપી નાખું લે.
એટલે તમે હા તો કોલે આ.
અલે એ
અલા પણ શાંતિ રાખો ને પૂરો તમે.
આ જેને કાપી નાખું ના મેલું લે, છોડો લે.
અલા ના કાપી નાખાય લે, ના કાપી નાખાય.
ના મેલું લે, ના મેલું યાર.
અલા ના કપાય.
તાન યાર મારું યાર કુટુંબ છે યાર તો
હા મારો
એટલે આવું થયું.
ભૂલો કરાવી યાર.
એટલે કિસ્બા ચમ કાગળના વાઘ બન્યા હો?
અલા કાકાના વાક બરું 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 જ પડે ને યાર.
અરે આ તું ઉપર હે
ઓવર તો તાન.
એટલે એ તું ઉપર કરી.
શું કરી છે તું?
મને યાર આગળ નેચો ઉતારો, આજીને કાપી નાખવાનું.
એટલે આગેવાન બેઠા તો
એટલે
લે કાકા,
આ એને
અલા
તમે હમણાં
કાપી નાખવાનો યાર.
તમે તમે કિશુભા નાખા તમે ઉતારીએ.
કરજો ખાલી. તમે જોડ બધા તમે પેલા નેચે ઉતારવાનું કરો.
નેચે ઉતાર લે, નેચે ઉતાર,
એ નેચો ઉતાર.
નેચે ઉતાર અહીંયા
લે કાકા નામ લઈ
અરે નેચો ઉતાર.
નેચે ઉતારો.
જાઓ, બીક લાગે અમર.
એ આમાં નહીં બેઠા તું ડુંગળી બટાકા તો વાઢી નાખશે.
એટલે અમે નહીં બેઠા ગામના આગેવાન લ્યા બન્યા.
આ જીને અહીંયા કાપી નાખવાનો છે.
લે કાકા લઈ જાઓ આમ.
હું તો ના કાપા નહીં બેઠા જોડુભા.
એ ના કરશું, અમે નહીં બેઠા તમ તો તો.
એટલે તાકાત તો ઘણી ઊંચા કેવા થાય.
અને આ તું નેચે
એટલે પકડજો પડે નહીં.
હાલે હા પડવા દઉં.
ઉતાર.
અલે આ અલે કિશુભા ઝાલે નહીં રહેતા
સોનો લે, મને સોનો લે.
અરે
લે.
આ જીને ના મેલું લે.
એ
ને આ મકાન ના લે.
એટલે જોડભા અમને કોઈ કહેજો.
બસ
તમે આ
બીવાય ના કશું નહીં કરવાનું નહીં કઈ ના.
એ ઉભા ઉભા, તમારે એને કાપી નાખવો તો કાપી નાખજો, પણ થયું હું પેલા એ કહો.
હું અલા અહીંયા આને યાર સોના લે, મને કાપી જ નાખું યાર.
હા થયું હું? એટલે હવે તો ડુંગળી બટાકા કાપી નાખશું.
ડુંગળી બટાકા નહીં, પણ મને કાપી જ નાખવાના.
હવે તમે કાપી નાખો કાપી નાખજો, પણ થયું હું અને હું કર્યું એમ કયો પેલા.
હું વાપરો તાર.
કાકા, એ કાકા, પાણી મેલજો તમે.
હા હા પોઈન્ટ તો મિલ્યો હો, પણ તું અહીંયા જો બાપુ ખોળા ખોવાળ બેઠો અહીંયા.
કહાની આબરૂ
તાન યાર આ બધું શું કરીને આવ્યો તું?
શું કરીને આવ્યો?
તાર મારા રાવણ બેવાનો તાર મારી ઇજ્જત શું રહે યાર?
પણ હું કરીને હું આવ્યો?
આ બાલ ચમ આ કપાઈને આવ્યો હે?
આ બાલની વાત હે?
તાન
એટલે
હવે તું યાર આવું ના કરે યાર. એ કરા કાકાની નાક કપાઈને આવ્યો તું યાર.
પણ હાનું નાક કપાયું.
તાન યાર બાલ ચમ આવા કપાઈને આવ્યો તું મને ક્યાં ને?
આ બાલની વાત હે?
તાન
આ તો આઈ ફેશન હે.
આવી પેસા નહીં અહીંયા આવી જે પેસા હોતી છે.
હા હારું, તમે જલ્દી ના પાણી મેલજો.
હા જાય કાઢું જાય તું જાય.
હારું.
ઓ બે
મારા કાકાને કઈ કઈ થાક્યો, આ ચકલી હમી નહીં કરાવતા. એટલે કાકા જલ્દી મોડું થાય, જલ્દી આવ ને.
હા આવ્યો યાર. બે ભાઈ હોય બે જાતું પેલા તો બધી બાલ જબર કપાઈને આવ્યો હોય યા અરે આવા બાલ તે કપાય તને?
હાલે. તાણે. હોજ ના તાણ.
તારા બાલ તો હારા હારા હો.
ક્યાં કપાઈ ના આવ્યો કો?
પણ હવે તારા બાલ નહીં, તારું ટકું કરી દઉં જો તું.
એટલે કાકા કાકા, એટલે કોક આવ્યું કાકા.
શું હા શું હા શું હા પણ ત્યાં તો ખરી.
કોક આવ્યું, કોક આવ્યું.
તારું ભલું થાય તારું મકર મોટા.
તમે હમણાં વાદે તો હું મારા ખેતરનું કોમ મેલીને આવતો રે. બોલો
તે ખેતરનું કામ શું લે મેલી આવી યાર?
આ તારા છોકરાને મારવા દોડે છે એટલે તું
એટલે અમે ઘરે દોડતા દોડતા આયા પુડો.
લા મારા તું લે તોતા તોતા આયા મારા પાસે.
એટલે ગમો કે હારું મૂકો કણ થઈ જાત વળી.
પાછું આયા ના થઈ ગયો. હું તો અહીંયા અહીંયા બાલ કાપતો હતો.
પણ બાલનું શું અત્યારે તો ફેશન બધા કપાવે, બધા છોકરા કપાવે જ છે.
તાન યાર ક્યાં અહીંયા હું રાવણ બેહવા વાળો યાર મોણ યાર આવું ના ચાલે યાર.
પણ તમને કોણ કહેવા આવે? અમે નહીં બેઠા, બે આગેવાન તો હીએ.
એટલે રાવણ ક્યાં યાર તમે ના ખબર પડે તમારે કોઈ અમે ઊંલું સમજાય યાર?
કોઈ ના કે તો મુલ્લું તમારા વખત તો તમે પેલા મિથુન નું પિક્ચર જોઈ જોઈને આ મિથુન જેવા બાલ કર્યા હતા તમે.
તાન યાર હું એ તો યાર તો યાર યાર એ તો રહેવાનું યાર.
એ વખત ચાલે બધું, અને આવવાના વખત ના ચાલે.
હા
અને દાદા પેલા રજની ના પિક્ચર જોઈ ને આવા બાળ કપાવા.
અને જોરું કાકા, મને નેના નેના બાલ કાપાને કીધું ને તો હું નેના નેના કરાઈને આવ્યો તો આવ્યો આય પડે.
હા પણ પેલા એને પેલો સંજય દત્ત આવ્યો હતો ને, તાણે મોટા મોટા બાલ કરીને આવતા અને અંદર નવરી જુઓ હતી.
અને નાવા બેઠા ને પેલા કોલર નાખી જુઓ વળગી રહેલી તબાકરામ તો લઈને તો બાફા બેઠા તાન તો બધી જુઓ ઘટાતી.
ક્યાંય નહીં આવું ક્યાંય નથી યાર. મારે તો પેલા તો બાલચીમાં હતા યાર.
હા જોરુભા, આ જોરુભા આજ ભાઈ અમને ગમે હોય ને જવાનું જ નહીં, તમારા ઉપર વિશ્વાસ જ ના કરાય.
આજે તાન તો જુઓ વળગી હતી.
તમારે ગમે એવું હશે ને, ગમે એવું તો અમે નહીં આવીએ હવે.
તાન નહીં આવીએ કદી.
અહીંયા પણ તમારે ક્યાં હું મોલ લેવા આવે યાર? હું તો અહીંયા એને બાર કાપા ધોતો હતો.
પણ તમારે ચોક તો પાડવી પડે ને પેલા.
તાન
ઓહો ક્યાંય ચોખટ યાર, તમને ના ખબર પડે યાર. તાન યાર
અમનું ટકલું કરવાની જરૂર હોય તો
હા તો કરો, પકડો, કરી દો એને.
મારે છે યાર ટકલું કરવાનું યાર, મારે છે ટકલું કરશું યાર.
અમને ટોલ કરવાની,
પકડો પકડો કરો.
તાન યાર
અમને ટોલ કરવાની. ઉભા રહો, ઉભા
હારું હારું
ક્યાં મારું ટોલ
રહો,
હારું કાઢેલો
ના હોય યાર.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
એટલે તોડ કરતા હારી ભાવ નહીં.
તાન યાર
ઉભા રહો, ઉભા રહો. એમને પેલા એક મિનિટ છૂટા મિનિટ, એક મિનિટ ઉભા રહો, એક મિનિટ છૂટા મિનિટ ગયો.
તાન યાર જીતે યાર
ઓના ઓના બોધ દીધો તો ખાલી. બરોબર
હવે બંધી દઈએ બરોબર.
ઓ હા બાજુ બાજુ લો બાજુ લા
આમ બધો ના હોય યાર.
બોધ દો.
લા.
એ પેલો નાગો બોલો.